નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. થરાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહાદેવભાઈ વિસાભાઈ જેપાલના આકસ્મિક નિધન થવાથી તેમની અંતિમ યાત્રામાં દરેક સમાજના લોકો અંતિમ યાત્રામાં જોડાયા. થરાદ તાલુકા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને બહુજન સમાજવાદી પાર્ટીના પૂર્વ જિલ્લા અધ્યક્ષ અને માન્યવર કાશીરામ બ્રિગેડરના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ સમગ્ર થરાદ તાલુકાના અનુજાતિ, જનજાતિ, વિચરતી વિમુક્ત જાતિના લોકપ્રિય અગ્રણી, થરાદ રેફરલ હોસ્પિટલ નજીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સ્થાપિત કરનાર એવા પ્રખર આંબેડકર વિચારક દિવંગત મહાદેવભાઈ જેપાલનું હૃદયરોગના હુમલાથી આકસ્મિક નિધન થવાથી સમગ્ર સમાજના લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. શિવનગરની શેરીમાં મહાદેવભાઈ જેપાલને અંતિમ દર્શન કરવા માટે લોકો ઉમટ્યા હતા. મહાદેવભાઈ જેપાલ દરેક લોકોનું કામ કરતા, એ જ એમની લોકપ્રિયતા હતી. મહાદેવભાઈ જેપાલ હંમેશા સમાજના હિતચિંતક કામો કરેલા છે. તમામ સમાજને સાથે લઈ જીવન ગુજારો કરનારા મહાદેવભાઈ આ દુનિયામાં વિદાય કરી છે, ત્યારે સમગ્ર થરાદ, વાવ તેમજ સુઈગામ તાલુકામાં શોકમય બની ગયો છે. તથા તેઓ ગરીબોને, વંચિતોના સાચા મદદરૂપ વ્યક્તિ હતા. કોરોના કાળ જે વિકટ પરિસ્થિતિમાં લોકોને મદદરૂપ બન્યા હતા. આવા દિવંગત મહાદેવભાઈ જેપાલના આત્માને સ્વર્ગમાં સ્થાન મળે તેવી દરેક અંતિમ યાત્રામાં જોડાયેલા લોકોએ અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી. અહેવાલ બાબુ ભાટિયા, Sabandh Bharat news, Tharad.